વડોદરા શહેરના વાડી અને ગોરવા વિસ્તારમાં ક્લાસીસના વિદ્યાર્થીઓએ ધોરણ અને ધોરણ દસમાં સોમાંથી સો ક્રમાંક હાંસલ કરતા વિદ્યાર્થીઓને ફૂલના બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા આજે ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ દસનું પરિણામ આજે અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારે જાહેર કરવામાં આવ્યું જેમાં ધોરણ દસનું પરિણામ છેલ્લા પાંચ વર્ષમાં રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું છે ત્યારે વડોદરા શહેરના વાડી અને ગોરવા વિસ્તારમાં નામાંકિત સિદ્ધિ ક્લાસીસના વિદ્યાર્થીઓએ આ વર્ષે ધોરણ બાર કોમર્સના પરિણામોમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે આ વખતે સતત એકાઉન્ટ સહિતના વિષયોમાં વિદ્યાર્થીઓએ સોમાંથી સો ક્રમાંક હાંસલ કર્યા છે તેમજ ક્લાસીસ સંચાલકો બનસિંહ ઠક્કર સર વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે આદર્શ રહ્યા છે તેમજ આ ક્લાસીસના વિદ્યાર્થીઓ ગત વર્ષ સમગ્ર ગુજરાતમાં ઇંગ્લિશ વિષયમાં પ્રથમ હરોડે રહ્યા હતા ગત વર્ષે વડોદરાનું ધોરણ દસનું બાસઠ પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું હતું જેની સરખામણીમાં વર્ષે પરિણામમાં પંદર ટકા જેટલો વધારો થયો છે વડોદરામાં છત્રીસ હજાર એકસો અગ્નિસિત્તેર વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી અને આ પૈકી દસ હજાર સડસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી છે સત્યાવીસ હજાર નવસો ચોવીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે આમ વડોદરાનું પરિણામ સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા જાહેર થયું છે મારું નામ વહરા ફાતેમા છે હું મહારાણી કન્યા વિદ્યાર્થીમાં ભણતી હતી અને ટ્યુશન ક્લાસ સિદ્ધિ ક્લાસીસ છે મારા ટ્વેલ્થમાં નાઇન્ટી ટુ પોઈન્ટ ફિફ્ટી થ્રી પર્સન્ટેજ આવે છે હું સિદ્ધિ ક્લાસના દરેક શિક્ષકનો ખૂબ આભારી છું કે એ લોકોના એટલા સપોર્ટિવ છે અને હંમેશા આપણે પ્રોત્સાહન આપે છે ભણવા વિશે બધા સારા શિક્ષકને એક્ઝામના પહેલાંનું એક મહિનો તો એટલું રિવિઝન કરાયું છે કે તેનાથી કોઈ માણસ ના ભણતું હોય તો બે ભણતું થઈ જાય રિવિઝનથી જ માણસ પાસ થઈ જાય એટલું સારું રિવિઝન કરાવે છે બહુ જ બહુ જ આભારી છું મેં સિદ્ધિ ક્લાસનું મેં ટેન્થમાં સિદ્ધિ ક્લાસમાં ભણતી હતી ત્યાં મારું બહુ સારો રિઝલ્ટ આવ્યું હતું થેન્ક યુ સો મચ સિદ્ધિ ક્લાસ આગળ મેં વિચારું છું કે મેં સીએ કરું મારું નામ ફાતેમા છે હેલો એવરી મારું નામ ફઝીલા છે હું હમણાં જ ટ્વેલ્થ કોમર્સને એક્ઝામ પાસ કરી અને મારા નાઇન્ટી વન પોઈન્ટ ઇલેવન પીઆર આવ્યા છે એના એના માટે હું આભારી છું સિદ્ધિ ક્લાસીસને હું અહીંયા સિદ્ધિ ક્લાસીસમાં ટેન્થ સ્ટાન્ડર્ડથી જોડાયેલું છું અને દસમામાં પણ મારા ખૂબ સારા પીઆર આવ્યા હતા મેં પહેલાં ખૂબ જ એવરેજ સ્ટુડન્ટ હતી બટ સિદ્ધિ ક્લાસીસમાં જોડાયા બાદ મારું જે પ્રોગ્રેસ થયું છે તે બદલ મેં સરોને ખૂબ જ આભાર માનું છું અને ટ્વેલ્થ ઇલેવન્થ ટ્વેલ્થમાં આશીષ સર મોલેશ સર બંસી સર અને ભાટિયા સર આ ચારેય સરોએ એટલો સપોર્ટ કર્યો છે એટલું મોટિવેટ કર્યું છે એટલું રિવિઝન કરાયું છે કે જો કોઈ સ્ટુડન્ટ વાંચે નહીં કે કોઈ પ્ર પ્રકારનું સ્પેશિયલ રિવિઝન ના કરે ઘરે તો પણ તે આરામથી પાસ થઈ શકે અને બંસી સરે સ્પેશિયલી ગ્રામરમાં એટલા સારા બધું ટોપિક પર એટલા રિવિઝન કરાયા છે આશિષ સર પોતે એ એમથી પી એમનો બાર કલાકના લેક્ચર્સ રાખેલા ભાટિયા સરે પણ લગાતાર ટેસ્ટ લીધા છે અમારા નાના નાના કરીને અને એમાં ખૂબ સારું એવું રિવિઝન થયું છે અને એના લીધે જ અમારા આટલા સારા પીઆર પર્સન્ટેજ અને એટલું સારું સિદ્ધિ ક્લાસીસનું રિઝલ્ટ આવ્યું છે તો તે બદલ મેં સિદ્ધિ ક્લાસને ખૂબ ખૂબ આભારી છું થેન્ક યુ સો મચ મારું નામ ગુન્નીવાલા ફઝીલા છે નમસ્કાર જય શ્રી કૃષ્ણ સિદ્ધિ ક્લાસીસ દર વર્ષે ધોરણ દસનું બોર્ડ હોય કે ધોરણ બારનું બોર્ડ હોય સર્વોચ્ચ શિખરે પહોંચે છે એનું કારણ કે વિદ્યાર્થીઓના ટોળે ટોળા અમારા ક્લાસમાં એટલા માટે એડમિશન લે છે કે દરેક શિક્ષક પોતાના બાળકને જે કાળજી રાખે છે એ રીતે જ કાળજી લઈને ભણાવવું એ અમારા દરેક શિક્ષકને આખી ટીમનો એ સિદ્ધાંત છે અમે અમારા બાળકને કેવું ભણાવીએ છીએ એ જ રીતે અમને એવી ઈચ્છા હોય કે આ પણ કોઈકનું બાળક છે તો અમારું જ સમજીને અમે ખૂબ ઉત્સાહથી ઉમંગથી અને એમનું ફ્યુચર બને હેતુથી ભણાવીએ છીએ બાળકો કદી કંટાળતા નથી અમારી પાસે કારણ કે અમારા ટીમનો એક જ સિદ્ધાંત છે કે જો બાળકને ભણવામાં રુચિ પેદા કરીશ તો એ બાળક ટોપ પર જશે એ હેતુથી જ અમે આગળ ભણતા હોઈએ છીએ અને ભણાવતા હોઈએ છીએ સો આ બચ્ચાઓ આજે બાર કોમર્સની અંદર એટલા ટોપ પર ગયા છે કદાચ એકનું નામ બોલું તેનું નામ બોલું ભૂલી જવાય પણ આજે દર વર્ષે અકાઉન્ટ હોય સ્ટેટ હોય કે ઇંગ્લિશ હોય અકાઉન્ટ સ્ટેટમાં સોમાંથી સોની પરંપરા તો ચાલુ જ છે અને ઇંગ્લિશમાં ગુજરાતમાં ટોપર બનવાની પણ પરંપરા અમારી રહેલી જ છે તો એ રીતે આ વખતે પણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ ટોપ પર છે અને એટલે જ હું આજે નામથી કહીશ ફાતેમા નાઇન્ટી નાઇન પોઈન્ટ ફિફ્ટી વન પીઆર રીચા પટેલ નાઇન્ટી સેવન પોઈન્ટ ફિફ્ટી સિક્સ પી આર યશવી ચુનારા यलवी चुनारा सॉरी नाइंटी सिक्स पॉइंट फिफ्टी एट हर्ष नाइंटी सिक्स पॉइंट सिक्सटी नाइन फजीला नाइंटी वन पॉइंट इलेवन जानकी नाइंटी टू पॉइंट फोर्टी सिक्स मार्क अकाउंट में सौ सौ हाइएस्ट मार्क अमर इंग्लिश में था नाइंटी फाइव हाइएस्ट मार्क स्टेटस्टिकॉ में सौ हाइस्ट मार्क बी ए नाइंटी नाइन आ अमर रिजल्ट है आ रिजल्ट एक वस्तु अमेर चौक्स कही शिक्षक करे તો શક્ય નથી પણ અમે વાલીઓને એમની સાથે કેવી રીતે રહેવું કેવી રીતે એમને ભણવામાં સપોર્ટ કરવો એની વરસમાં બબે ત્રણ ત્રણ મિટિંગ કરીએ જ અને વાલીઓ ખૂબ ઉત્સાહથી મીટિંગમાં આવે છે અને એના પરિણામ સ્વરૂપે આ બાળકો અત્યારે ટોપ પર છે એટલે અમારો તો એક જ સિદ્ધાંત બચ્ચાઓને પોતાના સમજી અને એમનું ફ્યુચર બનાવવા માટે ભણાવો તો બચ્ચાઓ સતત પ્રોગ્રેસ કરશે આ અમારા સિદ્ધિ ક્લાસીસની ટીમ અને મારો આ સિદ્ધાંત છે અને અમે સતત એને વળગી રહીશું થેન્ક યુ વેરી મચ